સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી પાસે આજે ખેડૂતો અને બિલ્ડર્સ એસોસિએશનના સદસ્યોએ મહાનગરપાલિકાની ડી-4થી ડી-2 કેટેગરીમાં અપગ્રેડ વિરુદ્ધ ઉગ્ર રજૂઆત કરી. આ નિર્ણયના કારણે 5થી 6 ગામોના ખેડૂતોને જમીનના 40% કપાતની શક્યતા છે, જેનાથી કૃષિ અને રિયલ એસ્ટેટ વ્યવસાયને ભારે નુકસાન થશે. વિરોધીઓએ રજૂઆતમાં સરકારને ચેતવણી આપી, આ નિર્ણય રદ ન થયો તો આંદોલન તીવ્ર કરશું તેવું પણ કહ્યું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને શહેરી વિકાસના આધારે ડી-2 દરજ્જો આપવામાં આવ્યો, જેનાથી ગામડાઓની સીમાઓ વધારવા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિસ્તારમાં જમીન જપ્તીની પ્રક્રિયા શરૂ થઈ શકે. ખેડૂત સંઘના પ્રમુખ રાજુ પટેલે કહ્યું કે આપણી જમીનો ખેત માટે છે, નહીં કે બિલ્ડિંગો માટે. 40% કપાતથી હજારો પરિવારો બેઘર થઈ જશે. શહેરના વિકાસને ધ્યાનમાં રાખીને ડી-4 કેટેગરી જ યથાવત રાખો. બિલ્ડર્સ એસોસિએશનના અધ્યક્ષ વિનોદ શાહે જણાવ્યું હતું કે આ નિર્ણયથી રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ અટકી જશે, જે રોજગારી અને આર્થિક વૃદ્ધિને અસર કરશે. રજૂઆતમાં લગભગ 500થી વધુ લોકો ભાગ લીધા હતા, જેમાંથી મહિલા અને યુવાનોની સંખ્યા વધુ હતી. કલેક્ટર ડોક્ટર જી સુરેશ કુમારે વચન આપ્યું કે માંગોની તપાસ કરીને ઉપર સ્તરે મોકલવામાં આવશે. આ વિરોધ રાજ્યમાં શહેરીકરણ વિરુદ્ધ ગ્રામીણ વિસ્તારોની ચિંતાનું પ્રતીક બન્યો. જો નિર્ણય બદલાયો નહીં તો આગામી અઠવાડિયે મોટું આંદોલન થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATILIVE.